છોટાઉદેપુરથી રિપોર્ટિંગ કરી પોતાની કાર મારફતે પરત ફરતા પંચમહાલ એક્સપ્રેસ સમાચાર પત્રના ઓડિટર ચીફ ઇસ્માઇલભાઈ સભાભાઈને દેવગઢ બારિયાના સાગટારા પાસે વન વિભાગના અધિકારીઓ દ્વારા રોકવામાં આવ્યો હતો અને તેઓ સામે લાકડાની તસ્કરી કરતા હોવાનો ખોટો આરોપ મૂકી જંગલમાં લઈ ગયા હતા અને ત્યારબાદ સ્થાનિક વન વિભાગમાં ફરજ બજાવતા 30 જેટલા કર્મચારીઓ અને અધિકારીઓ લાકડીઓ લઈ રિપોર્ટર પર તૂટી પડ્યા હતા. નિર્દયતાપૂર્વક ઢોરમાર મારી શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. રૂવાટા ખડા કરી દે તેવી ઈજાઓને પગલે રિપોર્ટરને તાત્કાલિક સારવાર અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વન વિભાગની દબંગાઈ અને અમાનવીય કૃત્યને પગલે પત્રકાર બેડામાં રોષની લાગણી ફેલાઈ છે. જ્યારે ચોથા સ્તંભ તરીકે માનવતામાં આવતા પત્રકાર ઉપર અમાનુષીય અત્યાચાર ગુજારનાર વન વિભાગના નિર્દય બાબુઓ સામે કાયદાકીય સકંજો કસાય તેવી માંગ પંચમહાલ જિલ્લાના પત્રકાર સંઘ દ્વારા કરવામાં આવી છે.
જે રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે દેવગઢ બારિયામાં ફરજ બજાવે છે અને તેમની આની મંડળી આખો તેમનો કર્મચારી સ્ટાફ સહિત 30એક જણે અમારા ઉપર અમાનુષી અત્યાચાર ગુજારી અને ઢોળ માર માર્યો છે અને એકદમ ક્રૂરતા રીતે અમારા શરીરના દરેક ભાગને નિર્જીવ કરી નાખ્યા છે. શરીરના બે ભાગ ઉપર ફ્રેક્ચર છે, મારી એક આંખ ફોડ નાખી છે, જે આંખમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર જાદવે દંડો ગોચી અને મને મૂઠમાર માર્યો છે. જંગલ ખાતાના જે લોકોએ અમારા ઉપર અત્યાચાર કર્યો છે આ લોકોની તાત્કાલિક ધરપકડ થવી જોઈએ અને એમના ઉપર 307 ઉપરાંત અનેક બીજી અપહરણની કલમો ઉમેરાવી જોઈએ. એવી ગુજરાત છે, આ બિહાર નથી. અહીંયા બિહારવાળી અને અન્ય રાજ્યો જેવું જો થતું હોય તો ખરેખર આ એક શરમજનક વસ્તુ છે. દેશના વડાપ્રધાન સમગ્ર દેશ સહિત વિદેશોમાં જઈ અને ગુજરાતના વખાણ કરે છે ત્યારે ગુજરાતના પત્રકારો જ સલામત નથી અને ગુજરાતના પત્રકારોની પ્રતિષ્ઠા ઉપર આ એક લાંછનરૂપ કિસ્સો બનેલો છે. અને આ બનાવને અનુલક્ષી અને મહારાષ્ટ્રમાં જે પ્રમાણે એનો કાયદો લાગ્યો છે કે કોઈપણ પત્રકાર ઉપર હુમલો થાય તેને 7 વર્ષની સજા તેમજ નોન બેલેબલ ઓફેન્સ એના ઉપર બિનજામીનપાત્ર ગુનો દાખલ થાય એવો ખરડો ગુજરાતમાં તાબડતોબ તાત્કાલિક યુદ્ધના ધોરણે પસાર કરવો જોઈએ.
હનીફ ભગતનો રિપોર્ટ, ગોધરા.